મિત્રો નમસ્કાર. આજે રાજકોટ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ 8/1/2024, વાર સોમવાર. રાજકોટના સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા અમારી વિનંતી, જેથી રોજના બજાર ભાવ તમને જોવા મળી રહેશે. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટમાં કલોંજીનો ભાવ 2925થી 3185 રૂપિયા, સિંગદાણાનો ભાવ 1670થી 1725 રૂપિયા, જીરું 5380થી 6450 રૂપિયા, રાયડો 944થી 969 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1090થી 1130 રૂપિયા, ચણા 901થી 1074, રચકા બીજ 2800થી 3300, સુવાનો ભાવ 1775થી 1775, મેથી 980થી 1192, અડદનો ભાવ 1400થી 1800 રૂપિયા, મગ 1400થી 2292, તુવેરનો ભાવ 1450થી 2000 રૂપિયા. ધાણાનો ભાવની વાત કરીએ તો 1120થી 1450 રૂપિયા, સોયાબીનનો ભાવ 850થી 913 રૂપિયા, જુવાર 810થી 955, લસણ 3000થી 4380, વરિયાળીનો ભાવ 1250થી 1250 રૂપિયા, મરચાં સૂકા 1300થી 4000 રૂપિયા, સફેદ તલ 2820થી 3401 રૂપિયો, કાળા તલ 2800થી 3170 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 528થી 603 રૂપિયા, લોકવણ ઘઉં 494થી 557, મગફળી ઝીણી 1100થી 1310 રૂપિયા, મગફળી 1110થી 1454 રૂપિયા. ત્યારબાદ કપાસનો ભાવ 1205થી 1512 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીને રોજના બજાર ભાવના વિડીયો જોવા માંગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા.